ભાગીદારી પેઢીના વિસર્જનના હિસાબી પતાવટ અંગે કાનૂની જોગવાઈઓ. ભાગીદારી પેઢીના વિસર્જનના હિસાબી પતાવટ અંગે કાનૂની જોગવાઈઓ નીચે મુજબ છે. એક, પેઢીની ખોટ અંગે. ભારતીય ભાગીદારી ધારા અનુસાર વિસર્જન વખતે થતું નુકસાન એટલે કે મૂડી ખાધ સહિત નીચે પ્રમાણે અમલમાં મુકાય છે. એ, પ્રથમ પેઢીના નફામાંથી માંડી વળાય છે અને બી, જો નફો પૂરતો ન હોય તો ભાગીદારોની મૂડીમાંથી ભરપાઈ થાય અને સી, જો મૂડી પૂરતી ન હોય તો આવું નુકસાન ભાગીદારો તેમના નફા નુકસાનના પ્રમાણમાં વહેંચી લે છે અને તે માટે જરૂર અનુસાર પોતાની અંગત મિલકતમાંથી તે ભરપાઈ કરે છે. બે, પેઢીના દેવા અને ભાગીદારોના અંગત દેવા. ભાગીદારોની જવાબદારી અમર્યાદિત છે, તેથી પેઢીના ત્રાહિત પક્ષ પરત્વેના દેવા માટે દરેક ભાગીદાર વ્યક્તિગત રીતે તેમજ સામૂહિક રીતે જવાબદાર છે. પેઢીની મિલકતો પેઢીના દેવા માટે અને ભાગીદારોની અંગત મિલકતો અંગત દેવા માટે કાયદેસર રીતે ઉપયોગમાં લેવાય, પરંતુ ભાગીદારોની અમર્યાદિત જવાબદારી હોવાને પરિણામે તેમની અંગત મિલકતોનો ઉપયોગ અંગત દેવા ચૂકવ્યા બાદ વધેલ રકમમાંથી પેઢીના દેવા ચૂકવવા માટે થઈ શકે છે. ત્રણ, ભાગીદારોની પેઢીને લોન. ભાગીદારી પેઢીના વિસર્જનમાં પેઢીની મિલકતો વેચી તેની ઉપજમાંથી સૌપ્રથમ વિસર્જન ખર્ચ અને ત્યારબાદ પેઢીના દેવા ચૂકવવામાં આવે છે. ત્યારબાદ વધતી રકમમાંથી ભાગીદારોએ પેઢીને આપેલી લોનની રકમ ચૂકવવાની હોય છે. પેઢીના દેવા ચૂકવ્યા બાદ વધતી રકમ એક કરતાં વધુ ભાગીદારોએ આપેલી લોન પરત કરવા માટે અપૂરતી હોય અને ભાગીદારો પાસેથી અંગત કંઈ વસૂલ થઈ શકે તેમ ન હોય તો તેવા ભાગીદારોની લોન લોનના પ્રમાણમાં ચૂકવાય છે. ચાર, ભાગીદારની પત્નીની લોન. ભાગીદારની પત્નીએ પોતાના સ્ત્રીધનમાંથી પેઢીને લોન આપેલ હોય તો તેવી લોનની રકમ પેઢીના સામાન્ય દેવાની જેમ જ ત્રાહિત પક્ષ પરત્વેના દેવા તરીકે ચૂકવવામાં આવે છે. પરંતુ જો તેના પતિના નાણાંમાંથી તેણે પેઢીને લોન આપી હોય તો તે ભાગીદારની જ લોન ગણાય. પાંચ, ભાગીદારોની જવાબદારી. ભાગીદારોની જવાબદારી અમર્યાદિત છે. જો કોઈ ભાગીદાર કે ભાગીદારો નાદાર થાય ત્યારે સદ્દર ભાગીદારે પેઢીના દેવા પોતાની અંગત મિલકતમાંથી પણ ચૂકવવા પડે છે.